દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૨૩ સપ્ટેમ્બર ૨૦૨૫, સામાન્ય કાળના ૨૫મા અઠવાડિયાનો મંગળવાર. આજે માતા ધર્મસભા સંત પાદરે પિયોનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન એઝરાના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર એઝરાના ગ્રંથમાંથી, અધ્યાય ૬, કલમ ૭થી ૮, ૧૨ અને ૧૪થી ૨૦. એના બાંધકામમાં દખલ કરવી નહીં. યહૂદાના સુબાને અને યહૂદીઓના આગેવાનોને ઈશ્વરનું મંદિર એના જૂના સ્થાને ફરી બાંધવા દેવું. યહૂદીઓના આગેવાનોને ઈશ્વરનું મંદિર બાંધવામાં તમારે આ પ્રમાણે મદદ કરવી એવું મારું ફરમાન છે. એમને જે કંઈ ખર્ચ થાય તે બધો ફ્રાત પારના પ્રાંતના મહેસૂલમાંથી થતી રાજની આવકમાંથી અચૂક ચૂકવી દેવો, જેથી કામ અટકી ન પડે. જે ઈશ્વરે આ યરૂશાલેમમાંના મંદિરને પોતાના નામના વાસસ્થાન તરીકે પસંદ કર્યું છે તે ઈશ્વર આ આજ્ઞાનો ભંગ કરી એ મંદિરનો નાશ કરવાની ગુસ્તાખી કરનાર રાજાનો કે પ્રજાનો નાશ કરો. આ હુકમ મેં દાર્યાવશે બહાર પાડ્યો છે અને એનું અક્ષરશ પાલન કરવાનું છે. યહૂદીઓના આગેવાનોએ પણ નબીઓ હગાઈ અને ઝખર્યા બિન ઈદોના વચનોથી પ્રેરાઈને મંદિર બાંધવાનું કામ ફરી આગળ ધપાવ્યું અને તેમણે પારસના રાજાઓ કોરેશના, દાર્યાવશના અને આર્તાહશાસ્તાના ફરમાન અનુસાર ઇસ્રાયેલના ઈશ્વરનું મંદિર પૂરું કર્યું. એ મંદિર રાજા દાર્યાવશના રાજ્યના છઠ્ઠા વર્ષે અદાર મહિનાને ત્રીજે દિવસે પૂરું થયું હતું. ત્યાર પછી ઇસ્રાયેલીઓએ, પુરોહિતોએ, લેવીઓએ અને દેશ વટેથી પાછા ફરેલા બાકીના બધા લોકોએ ભારે આનંદપૂર્વક એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી. એની પ્રાણ પ્રતિષ્ઠા માટે તેમણે 100 બળદો, 200 મોટા ઘેટાં, 400 નાના ઘેટાં તેમજ આખા ઇસ્રાયેલના પ્રાયશ્ચિત બલિ તરીકે 12 વંશો માટે 12 બકરાનો બલિ ચડાવ્યો. ત્યાર પછી તેમણે મોશેના ગ્રંથમાં લખ્યા પ્રમાણે પુરોહિતોને અને લેવીઓને ઈશ્વરના મંદિરની સેવા પૂજા કરવા ટુકડીવાર ફરીથી નિમી દીધા. દેશ વટેથી પાછા ફરેલા માણસોએ પહેલા મહિનાના 14મા દિવસે પાસ્ખાનું પર્વ ઉજવ્યું. બધા જ પુરોહિતો અને લેવીઓએ દેહશુદ્ધિ કરી હતી, એટલે તેઓ બધા વિધિપૂર્વક શુદ્ધ હતા. લેવીઓએ દેશવટેથી પાછા ફરેલા માણસો માટે, પોતાના જાતભાઈઓ પુરોહિતો માટે અને પોતાને માટે પાસ્ખાનો બલિ વધેર્યો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય 8, કલમ 19થી 21. ઈસુના સાચા સગા. એકવાર ઈસુના મા અને ભાઈઓ તેમને મળવા આવ્યા, પણ ગીર્દી એટલી બધી હતી કે તેઓ તેમની પાસે પહોંચી શક્યા નહીં. એટલે ઈસુને સંદેશો પહોંચાડવામાં આવ્યો કે આપના મા અને આપના ભાઈઓ બહાર ઊભા છે અને આપને મળવા ઈચ્છે છે. પણ તેમણે જવાબ આપ્યો, જે ઈશ્વરની વાણી સાંભળે છે અને તે પ્રમાણે ચાલે છે તે મારી મા અને તે મારો ભાઈ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.